એકવાર તો Kedarnath આવવાનું સપનું પૂરું થઈ ગયું ને, ખબર નથી કે આજ બીજી વાર શું થશે ને. રસ્તામાં ભાઈ અમારી સાથે એવું થઈ ગયું ને, હવે હું વાત કરું તમને, મારાથી કંઈ કહેવાય એવો શબ્દ નથી, પણ તમે આખો બ્લોગ જોવો એટલે તમને આઈડિયા આવી જાય બીજી વાર સપનું પૂરું થાય કે નહીં. તો બાકી તો ખબર જ છે, Mahadev પરીક્ષા લઈ પછી જ મહાદેવના દર્શન થાય.
બેઠા બેઠા ઊંઘ આવી જશે એવું થોડું ચાલશે.
ના પૂગીને રોવરાવશે. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો અત્યારે આપણે થઈ જશે રેડી. હું તમને કાલે કહેતો ને ભાઈ સવારે વહેલા બસ છે, તો અત્યારે કેટલા વાગી ગયા છે જોઈ લો પેલા, યાદ નથી રૂમ જો એટલા વાગી જશે. વહેલા વહેલા જાગી ગયા હતા બધા, તૈયાર થઈ જશે ને 4:30ની બસ છે. બસ સ્ટેશન હમું છે એટલે બહુ દૂર નથી, એટલે ઉપાધિ નથી. આજ જવાનું છે આપણે, ક્યાં જવાનું છે
આપણે? ઘણા લોકોના ડ્રીમ પેલેસ ઉપર.
હા, અને ઓલા પર ઓલા આપણે ગૌરીકુંડ જવાનું છે. તો એની બસ છે એટલે 200 પ્લસ કંઈક 222 ગઈ એવી રીતનું અહીંથી દૂર થાય છે. પણ નાથી પછી ટ્રેક કરવાનો છે એ રીતનું છે. હવે જે પ્રમાણે
બહુ મજા આવી જવાની છે આજે. બોલો Kedar બાબા કી.
ઓલી બસમાં તો બેસી ગયા છે, નીકળી ગયા છે. અત્યારે થોડું અંજવાળું જેવું થઈ ગયું છે. ભાઈ સાહેબ નજારો તો જોવો તમે યાર. અને આ આંબળાનું જ્યુસ લીધું છે તો જ્યુસ પીએ છીએ. અને જો એમનું ઠંડી ઠંડી હવે જેમ દૂર જઈશું આમ એમ ઠંડી વધતી જાય ને યાર. ઓલા પર તો વાદળા છે પિંજા, અહીં જો રાતી. વાહ ભાઈ વાહ. ફેમિલી તો પાછી બસ નીકળી ગઈ છે ને અને ભાઈ રસ્તા બહુ ઓલા છે, આમ થાય બસ આમ થાય, અમને એમ લાગે કે આગળ આમ થઈ જાય. ફેમિલી તો અત્યારે છે ને બસે લીધો છે પાછો એક વોલ્ટ, તો ઘડીક વાર ઊભા રહી ગયા છે, ઈ થાકી જાય યાર બસમાં બે બેન, તો ઘડીક આરામ કરી, ચા નાસ્તો ને એવું કરી અને મજા મજા કરી ઘડીક વાર. તો બસ હાલવા મળે ને અમે ફ્રેશ થઈ જઈએ, મજા આવે. ચા નથી પીધી કીધું નહીં, જ્યારથી સુરતથી નીકળ્યા ને પછી ચા નથી પીધી આપણે.
છેલ્લી મેં મારા હાથની પીવડાવી.
હા ભાઈ છેલ્લી પીવરાવી હતી તે તો નથી પીધી, તો આજ છે ને હવે ચા પીવી પડશે. ફેમિલી ચા તો લીધી પણ છે ને યાર આપણે ત્યાં ચા બનાવી ન હોય, પાવડરની છે. બધાય મિત્રો અમે બસમાં બેસી ગયા છીએ અને જો હા, ને હવે પાછા નીકળી ગયા છીએ. ચાલો ભાઈ ફેમિલી તો પૂગી જશે સીતાપુર બસ સ્ટેશને. ભાઈ આપણને છે ને પેટનો ખાડો પૂર્યા વગીને હાલશે નહીં, પછી થાય Kedarnath નો ટ્રેક.
પેલા છે ને જમી લઈએ. ફેમિલી મસ્ત મજાનું જમી લીધું ને બધા આવી જશે જમીન ફૂલ પાવર. મને હવે છે ને ટ્રેક થવાનો છે ચાલુ છે. અહીંથી 2 કિલોમીટર જવાનું છે, ત્યાંથી ટેક્સીમાં બેસીને ગૌરીકુંડ જવાનું છે, ત્યાંથી ટ્રેક આપણો ચાલુ થાય. પણ અમે છે ને જ્યાં જીમા હતા ને ત્યાં હોટલમાંથી બેગ ને એવું મૂકીને જાય છે, કેમ કે છે ને જેટલી જરૂરી વસ્તુ છે ને એ જ લઈ જવાની છે. તો ખાલી 2 બેગ લઈ જવાના છે અમારા ગરમ કપડાં અને ચાર્જર ને એવું બધું. તો બધા બેગ ખાલી કરીએ છીએ. આ બેના બેગ નાના છે ને તો એમાં નાસ્તો અને બધાના ગરમ કપડાં લઈ જવાના છે. જામ લાગી ગયો, જામ લાગી ગયો, જામ લાગી ગયો ભાઈ. અને અમારે છે ને 2 કિલોમીટર હાલીને જવાનું છે.
हो गया रजिस्ट्रेशन, ચલો.
હા, તારું જ બાકી રહી ગયું હતું. હાલ ફેમિલી રજીસ્ટ્રેશન તમે કરીને નાખેલા તો અહીંયા છે ને વેરીફાઈ થાય પછી અંદર જવા દે, આવું તો અંદર ન જવા દે. ફેમિલી તો અત્યારે અમે છે ને 2 કિલોમીટર હાલીને પૂકી જશે સોનપ્રયાગ. અહીંથી છે ને ટેક્સીમાં જવાનું છે આપણે ગૌરીકુંડ. તો અહીંથી છે ને ફોર વ્હીલ ને એવું કોઈની નથી જવા દેતા, અહીંથી આપણે ટેક્સીમાં જવું પડે. તો બસ આપણે ટેક્સી મળે, 5 જણા જઈ એટલે સીધા જઈ ગૌરીકુંડ, ત્યાંથી પછી આપણો ટ્રેક ચાલુ થાય. ફેમિલી તો અમને અમારી ગાડી મળી ગઈ છે ને હમણાં છે ને ઉપડવાની છે, તો મસ્ત ગાડીમાં બેસીને પૂગી જાય.
ભાઈ દો બંદે.
ભૈયા કિતને કિલોમીટર ઇધર છે?
6 કિલોમીટર દો દો બંદે.
6 કિલોમીટર છે ભાઈ. ચાલો ભાઈ ચાલો ઉતરી જાઓ. અને અત્યારે તો વરસાદ આવવા મળ્યો છે, વેધર થઈ ગયું છે હાવ. ફેમિલી તો પોકી જશે આપણે ગૌરીકુંડે. તો પેલા છે ને દર્શન કરી લઈએ આપણે. ઓરે બાપા ટ્રાફિક થઈ ગયું, ભાગો. ફેમિલી વધારે ટ્રાફિક તો છે ને આવડા લોકો જે લઈ જાય છે અને ખચ્ચરવાળા કરે અહીંયા. ફેમિલી તો અત્યારે છે ને ગૌરીકુંડે દર્શન કરીને ઘોડા પડાવ આવે એ પડાવ પાર કરીને અમે આવી જઈએ ગેટે. જો યાર અહીં એટલું આવું તો રહેવાનું જ નહીં. અહીંયા છે ને બધા કહે કે અહીંયા યાત્રા પૂરી થાય રિટર્નમાં અને ઓલા લોકો પાછળ હાલ્યા આવે. અને અહીંયા છે ને ભાઈ વધારે પ્રોબ્લેમ શું થાય તમને ખબર છે? એક તો ખચ્ચરવાળા, આ ખચ્ચરવાળા છે ને એ હાલવાનો દે. હર હર Mahadev Mahadev. ભાઈ અમારી યાત્રા થાય છે ચાલુ. 5 દીવા કરી નાખ્યા, 5 Kedar કરવા જાય ને 5 Kedar ના 5 દીવા. ફેમિલી તો રસ્તામાં છે ને ભાઈ ડોડો ખાવાનું મન થયું બધાને, તો ડોડો ખાવા મળ્યા. અને આ ખચ્ચરવાળા યાર બહુ નડે છે રસ્તા, મીરખું હાલવા નથી દેતા. ફેમિલી તો અત્યારે છે ને પૂગ્યા છે રામવાડા અને નનકોમ તો બ્રેક લઈ લીધો. રસ્તામાં છે ને ઘડીક ઘડીક પોરા ખાતા આવીએ, હેલા જઈએ એવું છે. અને છે ને પગ દુખવા મીડા છે. અને આ ઠેલો મારે વનરાજભાઈને ઉપાડવાનો હોય, એક મોટો ઠેલો છે એ ઓલા ઉપાડે છે. અને અમારા એક ભાઈ છે ને એ હાવ થાકી ગયા છે મતલબમાં. તો હળવું હળવું હાલ્યા જાય છે, રાતે જ્યારે પૂગી ત્યારે. પણ આ વખતે ને રસ્તામાં રોકાવાનું નથી, બને ત્યાં સુધી પૂગી જવું. બાકી તો ખબર જ છે Mahadev પરીક્ષા લઈ પછી જ મહાદેવના દર્શન થાય. ઘડીક બેસી પછી પાછા નીકળીએ. પછી નાથી તો અમે ટ્રેકિંગ ચાલુ કરી દીધું, પણ અમને નહોતી ખબર કે યાર અમારી સાથે જે બે લોકો હતા ને એટલા બધા પણ થાકી જશે.
બેઠા બેઠા ઊંઘ આવી જશે એવું થોડું ચાલશે.
હવે તો પાણી બાટલો પૂછતું
હાલો એ ભરી દે, પાણીનો બાટલો ભરી દે, પણ આપણે કમ્પ્લીટ કરવાનું છે, આપણે હાર નથી માનવાની.
હિંમત વરસાદ બંધ થઈ જશે.
હા યાર,
આવું છે બધું, ધીમે ધીમે ચડીએ છીએ હવે જેમ થાય એમ.
છોકરાઓને હોસલો આપતા આપતા ચડાવીએ છીએ હવે.
અમારે ઓલા વખતે એમ છે તો પીલું ભાઈ થાકી જતા એટલે રસ્તામાં રોકાવું પડ્યું હતું. આ વખતે જેમ થાય એમ. વનરાજભાઈ બસ દીપ ગયે.
હર હર Mahadev મિત્રો.
હર હર Mahadev.
પરીક્ષા તો લે જ ને ભાઈ, ભોળિયો છે, હારા હારા ને ટીપા પડે.
પંચ Kedar કરવાનું છે.
પંચ Kedar કરવું છે હો ભાઈ.
આ અત્યારે બહુ વ્લોગમાં કીધું અમે પંચ Kedar જઈએ, પંચ Kedar.
પેલા તનથી થકાડે ને પછી મનથી થકાડે.
Mahadev પરીક્ષા લે, તનથી ટકવાડશે, મનથી ટકવાડશે
ચડી જવાનું છે ભાઈ.
ભાઈબંધ. અને ના પૂગીને રોવરાવશે અહીંથી.
જો એકવાર ચડી જાવ. હાલો
મને તો અટાણે રોવરાવે છે, અટાણે રોવરાવે છે.
હે
રોતા રોતા ચડવાનું. હા, રોતા રોતા.
દોડો આવે જો
મોટભાઈ, આમ જો, પછી એમ થાય કે આવું કેમ નતું કર્યું મેં.
જો
હા શું
તેથી ટાઈમ હતો, સમય હતો, થોડું કામ કર્યું તો ચડી ગયો હોય.
ચડી ગયો હોત. અને અમે દર વખતે આવીને ત્યારે અમે તો પાવરમાં જ હોય, હાલો ચડી જ જવું છે એમ કા, અમે ત્રણ પાવરમાં જ હોય.
ચડવું જ છે
પણ જે અમારે હારે હોય ભાઈ તો હવે ન ચડી શકે તો આપણે ટ્રાય કરી શકીએ, આપણું બેસ્ટ દઈએ કે મનાવીએ છીએ કે ભાઈ હાલો. બાકી તો વનરાજભાઈ થાકી ગયા છે અત્યારે.
બહુ જ એટલે બહુ એટલે બહુ, નહીંતર તો કાંઈક કેવું જ ન પડે આમ હાલતો
હે ઓલા પર જરીક હાલ્યા. હવે તો પણ તમે કેવાનો ઠેલો ક્યાં દીધો અમને? તમારે ખાલી એમને માલવાનું છે, અમારે કમાવું ભાઈ તો ઠેલા છે યાર.
આ ભાઈનો તો ઠેલો, આ ભાઈનો કેવડો મોટો ઠેલો.
એનો હું કે તમારે વ્લોગ નથી બનાવવાનો યાર?
માર નથી બનાવવો બ્લોક માં નહીં બનાવ.
હવે વ્લોગ નથી બનાવો, હા થાકી જાય, વ્લોગ બનાવવાની ના પડે વનરાજભાઈ.
દીપ ગયે? લ્યો ભાઈ દીપ ગયે. બે ભાઈ છે ને વધારે પડતી હતી હિંમત હારી જતા. પછી છે ને અમારે રસ્તામાંથી ટેન્ટ રાખીને રહેવું પડ્યું. એટલે સમય સંજોગે છે ને ભાઈ બખ્તર પહેરવા પડ્યા.
બખ્તર પહેરી લેવા પડે.
દાંત કાઢો માં, તમે દાંત કાઢો, મારને કોઈ દાંત ન કાઢે.
કાઢવા પડે ભાઈ, સમય સંજોગની વાત છે ને.
એક આ સમય સંજોગે જો આ ભાઈ છે ને, આ ભાઈ તો હજી જરીક આપણે થોડુંક કિલોમીટર હાલ્યા હતા કે યાર કેટલું હાલ્યા હતા? હે હા, ઈ 2 કિલોમીટરમાં જ પૂરું એન્ડ.
હા ભાઈ, બે હો.
કિલોમીટર કે 2 કિલોમીટરમાં શું ફેર પડે?
ના ભાઈ, એક થેલો લઈને દોડ્યો દોડ્યો નીકળો તો
ક્યાં થયેલો કેવા લીધું?
ક્યાં થેલો
આ ઓલું અમેરિકન ટુરિસ્ટર આપડે હું કે ઓલું સોન પ્રયાગ થી ગૌરી કુંડ સુધી કોને હાલ ખેંચ જોતું ટ્રાફિક.
અત્યારે બધું બોલે છે એ તો તમે જોયું જશે બ્લોગમાં.
તો ભાઈ લ્યો ભાઈ દીપ કહે આ ભાઈ અને એક આ ભાઈ. આ ભાઈ તો રસ્તામાં બહુ ઇમોશનલ થોડાક થઈ ગયા હતા, તો વાંધો નહીં. હવે બીજું તો શું કરશું, હવે રોકાઈ જશે એ ભાઈ. એ 6 કિલોમીટર દૂર છે, બરોબર આવીને રસ્તામાં રોકાવું જ પડે છે. હવે એ તો ભાઈ Mahadev ની દયા હોય કે હું હોય કોને ખબર, હારા હાટું થતું હોય બધું ખબર નથી, પણ રોકાઈ જશે. વનરાજભાઈ બહુ થાકી જતા, આ ભાઈ થાકી જતા. અમારે તો હજી કે તો હજી હાલવા મળી. પૈસા આપ્યા ન હોય તો ભાઈ ગયા. હાલો ટેન્ટના પૈસા આપી દીધા.
હે હો.
લે યાર હવે તો રોકાવું જ પડશે.
હવે રોકાવું.
બાકી તો કાંઈ નહીં, હવે કાલ Mahadev ના દર્શન કરશું. આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર એકવાર હર હર Mahadev લખી નાખજો કમેન્ટમાં. એ બીજું કંઈ નહીં, કાલ Mahadev ના દર્શન કરશું. ઘણા ટાઈમથી આવવાનું હતું, પોરે તેમ આ જ ટાઈમમાં આવ્યા હતા. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે કાલ નવા બ્લોગમાં. ચાલો તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહો, બાય બાય.